બોડેલી ગરબી ચોક ખાતે ખાતરની દુકાને અફરાતફરી, ખેડૂતોમાં ભારે રોષ. બોડેલી શહેરના ગરબી ચોક વિસ્તારમાં આવેલી ખાતરની દુકાન ખાતે આજે વહેલી સવારથી જ ખાતર મેળવવા આવેલા ખેડૂતોની ભારે ભીડ જોવા મળી હતી. સીમિત પુરવઠા અને વધતી માંગને કારણે દુકાન બહાર લાંબી લાઈનો લાગી હતી, જેના પરિણામે સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ દરમિયાન દુકાનદારે ટ્રાફિક સમસ્યાનું કારણ દર્શાવી દુકાન પર હાજર ખેડૂતોને નજીક આવેલા માર્કેટ યાર્ડ ખાતે જવા સૂચના આપી હતી. દુકાનમાંથી અચાનક સ્થળ બદલવાની જાણ થતાં ખેડૂતોમાં ગેરસમજ ફેલાઈ હતી અને માર્કેટ યાર્ડ તરફ જતા માર્ગ પર દોડાદોડી જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. પરિસ્થિતિ વધુ બગડે તે પહેલા જ દુકાનદારે અચાનક દુકાન બંધ કરી દીધી હતી અને દુકાન બંધ થતાં ખાતર લેવા આવેલા ખેડૂતોમાં ભારે અસંતોષ અને રોષ ફેલાયો હતો. ખેડૂતોનો આક્ષેપ છે કે દુકાનદારે અગાઉથી કોઈ યોગ્ય વ્યવસ્થા કે સ્પષ્ટ માહિતી ન આપતા લોકો બિનજરૂરી રીતે પરેશાન થયા. સ્થાનિક લોકોનું કહેવું છે કે જો અગાઉથી યોગ્ય આયોજન અને વ્યવસ્થિત વિતરણની વ્યવસ્થા કરવામાં આવી હોત તો આવી અફરાતફરી ટાળી શકાત. ઘટનાને લઈને ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે અને તંત્ર દ્વારા યોગ્ય તપાસ તથા કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ખાતર માટે લોકો 7 વાગ્યાના લાઈનમાં ઊભા છે. આ ડેપો, તે અંદર ડેપો કરીને આખી બોડેલી ફરે છે, ધરમના ધક્કા ખવડાવે છે. ઉપર નાના એ આપીને વધારે પૈસા લે છે અમુક ડેપો વાળા. પાકું બિલ કોઈ આપતા નહીં, એ કોઈ અધિકારી ચેકિંગ આવતો નહીં. ખેડૂતો એક દિવસ લાઈન પડે તો બે થેલી મળે છે અઠવાડિયામાં. માલ બગડે છે બધો ખેડૂતો. ફતેહસિંહભાઈ બામરોલી.
કેટલા ધક્કા ખાઈએ અમે? રોજ લાઈન પડવાનું, રોજ લાઈન પડવાનું, ભૂખા તરસ્યા, હે? અરે આ સમસ્યા કશું મળતી નહીં. હવારના આવીએ 8 વાગ્યાના, લાઈન પડવાનું, પછી પાછા કંઈક, અરે ભાઈ અહીં નહીં ચાલો, પેલે લાઈન પડો, તો ત્યાં જવાનું પાછા. હા? હે?
હમણાં પણ તમે જવું પડ્યું?
હું કહો?
હમણાં પણ શું થયું?
હમણાં આ લાઈન પડી તે આવતા પેલે બીજી લાઈન પડો કે.
કઈ આગળ?
અહીં માર્કેટમાં.
અહીંયા બંધ કર્યું એવું છે?
અહીંયા હા, ખબર નહીં યાર, આ શું થયું?
શું નામ તમારું?
જસવંતભાઈ.
કયું ગામ?
ખાંડીવા પ્રતાપનગર.
શકીલ બલોચ, છોટાઉદેપુર.